જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો હાલો હવે સવાર થઈ ગયું હે ને, મારા રોટલી બધું બની ગયું હે ને તૈયાર હે. ને મને દહીંને મસાલો ખાવો હોય એ બધાને ગમે. શાક ને એવું કંઈ ના હોય ને દહીં હોય ને તો મને હાલી જાય, મસાલો હોય ને તો એમ. તો મારી મમ્મી અત્યારે પાછો એ બનાવી દીધો હે ઘણો બધો. ટૂંકમાં એમ દહીં ભેગો ને એમાં મજા આવે. તો હાલો ફેરવી આવું.
અટાણે વાગ્યા 9:30 ને તડકો થોડોક નીકળ્યો ને એટલે ઠારના તડકા ને ખાટલા ને હકેલવા માંડ્યા. હરખ ફૂલ હે ને બહાર હુવાનું તે બસ કરે બધું. જો બે છોકરા હકેલી દે ને પાથરી દે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
કામ કર કર.
જો હુઈ તો લીધું મજાનું, હવે ખાટલા.
પણ હકેલવા ને હારવા બહુ અઘરા પડે. જો હવે સુરભીબેન હકેલવાન, ઉપાડવાન, પાથરવાન,
બે ખાટલો, એક હાથમાં ખાટલો.
છાયા લઈ આવવાન એ અઘરું પડતું હોય, પણ તો સુવાની કેવી મોજ આવી જાય ને. અટાણથી જતા 8 વાગ્યામાં તડકો નીકળી જાય અને ગરમી, એટલે માણસને કામ કરવા દે એમ નથી. જે વહેલું કામ થાય ને એ જ સાચું. આમાં સાહ પડી ગયા પણ આમ વીખી નાખ્યું લગભગ ખાટલા ને હારી હારીને બધું. હવે તો હાલવું અઘરું પડે તડકા લઈને ખાટલા લઈને, રોગી તાણ પડે હાલવાની. મજા આવે ને હવે સાહ નાખલ ને એ પછી બધા હારી કેવી મજા આવે, બહુ મજા આવે. કેવી મજા આવે અટાણ, કેવી મજા આવે
મેડમ ફરતી આવું ને એવી.
મેડમ ફરે એવી આવે ને. ઓહો, તો તઈ હું વાંધો.
હાલો તો આપણા ખાટલા ઉપડી ગયા હે અને અહીંયા દુબીભાઈ ખાટલા ઉપાડવાની ટ્રાય કરે. હાલો તો હવે આપણે જાવું હે પપ્પાને ચા દેવા. એ વાયવાળા ભાગમાં જ છે ને મમ્મી, એ ચા નાખે હે. તો હાલો આપણે હું મમ્મી બે જઈ હે ચા દેવા. તો હાલો ચા દેતા આવી. મમ્મી નીકળી ગયા હે આગળ અને બાપુ કાલ ગયા તા અહીં થલતી. હજી આપણે અલજીકા બહાર પડી છે, સાંજે આવ્યા હતા. હાલો ભાઈ, તો આપણે આવી ગયા હે ચા દેવા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો ભાઈ, કેટલા 10:30 વાગી ગયા છે. 10:30 જેવો ટાઈમ થયો. ચા લઈને આવી ગયા છે મમ્મી દીકરી ભાઈ.
છોકરીને તડકો લાગે.
છોકરીને તડકો લાગે ને મારા ફોનને તડકો લાગે હે. હાલો ભાઈ, ચા પીવો એ આવી જાવ. થોડાક માઇકને હાંસવી લઉં. આજે વાયવારા ભાગમાં આપણે ચાલુ છે ચા નાખવાનું કામ, પણ આમાંય ખેડ ઓછી પડે છે એટલે બહુ જોઈએ એવી મજા નથી આવતી ચા નાખવાની. વાહે પંચિયા જરાક પકડે ને એટલે ટ્રેક્ટરને મોરાને અડાવરું તાણી જાય. ખેડ ઓછી હોય ને એટલે ચા નાખવામાં આ પ્રોબ્લેમ આવે.
કઈ નહીં, હવે તો બહુ ખેડું.
તોય
પણ ખેડ નથી થઈ ટૂંકમાં. પંચી આપણે જે ઓલા જૂના છે ને એ બુંધા છે, એટલે ચૌડા હવે તો ખવાઈ ગયા, જરા જરા જ રહ્યા છે.
ઊંડી.
બાપુ અહીંયા નવા પંચિયા લીધા, પણ કે આને શાહમાં જ રાખવાના. પંચિયામાં ખેડ કરવામાં રાખીને તો ધડાને આવે ને ત્યાં મળે જાય, પછી ચા નાખવાની મજા ના આવે, ટાઢો પડી જાય પાણી પીને. તો હાલો ચા પીવો આવી જાવ, બાકી તડકો બહુ છે. વિડીયો ચોટે એની પહેલાં આપણે વિડીયો અહીંયા રાખી દઈ, આગળ મળીએ.
ચા પી લીધો હે ને હવે પાછા હાલતા રેગ્યુલર રૂટીન કામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ કેરીને એકલી કેરીના હતા ને ભરાઈ ગયા.
હા
હવે આથણાનો પ્રોગ્રામ થયો પૂરો. હવે ગુંદા થોડાક, હે હા, એ ગુંદાના છે એ જો થોડાક જડીએ ને તો બહુ જાજા દી નથી કરવા, આવે થોડાક કરવા જડી જાય.
હા
તો આપણા ગુંદામાં હોય કે ના હોય જોવાનો ટાઈમ નથી મળ્યો હજી, છે કે નથી ખબર નથી. આ એકલી કેરીને આપણી રાજાપુરી કેરી હતી ને એના હતા, પણ હું આ ખટોકરી તો હતી, ઓલી આપણે લઈને એવી તો હાવ નહોતી ટૂંકમાં, ખાટી તો આઈએ થઈ જાય.
હા હા હા
ને પેલા કેરી હતી ને બહુ આમ વડી થતી ટૂંકમાં, એટલી વડી એ નથી થતી, નકર તો એક કિલા કિલાની થતી ટૂંકમાં.
ઠીક. હા
હવે એવડી થતી નથી. ફર આમ ઘાટું આવે પણ ઝીણકું પડી ગયું હવે.
2.5 કિલાની ભાઈ, બાપા કહેતા હતા 2.5 કિલાની.
હે હા, કમ તો બહુ વડી થતી, પણ હવે એવડી નથી થતી. ને આપણે ઓલી કેરી લઈને એટલી આમ ખટાય તો આમાંય નામી જ હોય એમ. તો ઓમ ઘરે ભુવારી વધારે હોય આમ આથણું.
એટલે બધા એમ એમ કે ખાટી કેરી નાખો અસલ છે.
હા, એ તો એમ તો બધા એમ જ કહે કે ગાયની ઘરની કેરીનું હોરો થાય ને કાપવામાં જીરી નહીં કેવરાવે, ઓલા આથણા નહીં કેવરાવે. ને આ એ નકર મને એમ હતું કે આપણે પેલા જે કર્યા હતા ને એ કાપવામાં કેવરાવીએ, થોડીક એની સાયલ આસી છે ટૂંકમાં, પણ એમ વાંધો નહીં આવે. આમ મારા જીવન કાપી લઈએ તો પછી નકર દાંત હું અંબાઈ જાય મારા, એમ કાપતા હોય ને તો કઈ વાંધો નથી આવે એમ.
હા
હજી તો પોસી પડી જાય, બહેણીમાં ને બહેણીમાં રહે ને એટલે પોસી થતી જાય.
હા
તો આજે આપણે આ બધો આ ટોપના કાર્યક્રમ પૂરા થયા ટૂંકમાં. ઉલેદી એ ત્રણ ચાર ટોપ હતા એ ધોયા ને હવે આજે એક ટોપ રહ્યો.
હા.
ત્રણ.
હા, 3 ટોપમાં હેરફેરી કરતા. ને ચોથો મસાલાનો એક ટોપ રાખ્યો હતો. એ બધા ઈ તો 2-3 દી થઈ ગયા. હવે દી આપણે ગુંદાના કરવાની તો તાજે તાજે બનાવવા છે. બધું ભરતું જાવું, લૂતું જાવું ને મસાલો તૈયાર રાખવાનો, એમ જ કરવાનું. એ ને જાજો ટાઈમ એ આથણા આપણે ઘણા ટાઈમ કહીએ કે 12 મહિના બગડે નહીં, પણ આપણે તો હવે આમ રીએ તો ખરા, પણ 12 મહિના તો કોઈ દી નથી રાખ્યા.
હમ.
પછી કે તાજે તાજે હોય ને એમાં કોઈ લેપ લૂતો જવાનો ને બધું કરતું જવાનું, એ કે વાંધો ના આવે.
હા હા.
હવે તો ઘણખર માણસ એમ જ કરે ને, ઘણા ઘણા માણસ 12 મહિના સુધી રાખે. 12 મહિના સુધી તમ તો આપણે 2 વર્ષ થયા એમ તો રહેતા, પણ થોડોક ટાઈમ વધારે ગુંદા ના ખાય, પછી ના ખાય એવા તાજા હોય ને.
એ જોઈને કે પેલા પેલા બને ને તઈ નવું નવું હોય તે ઈ ભાવે, પછી ઓછા થવા માંડે.
હા હા, પછી હવે એટલા ના ખાય કોઈ. પછી બધાને કાસું ખાવાનું એ વધારે આવે.
ઠીક હે. મમ્મી બેન રહી હે. આ તો ઓલી જ છે ને વડી મમ્મી.
હા, બાયડી છે માર માથે આવી પડે ને. એક કોઈ આડું રહેવા વાળું એ જ છે ને. રાજુ કાકો ગયો છે તેડવા અને કાનો કાકો હતો. મેં કીધું નહીં, લગભગ તો નહીં બોલે. એ તાર પપ્પા ગયા છે ટ્રેક્ટર રાખવા.
બફેલો મિલ્ક ચાલુ હે ભાઈ. ચાલો તો રૂંઢા થઈ ગયા હે ને મને લાગી હે ભૂખ. જો ચેવડો, ડુંગળી ને ચકરી ને એવું લઈ આવ્યા હાઈ. અને લાડવા તો બસ હમણાં કાલ કા પરમ દિવસે જેવી રીતે ખતમ થઈ ગયા હે. તો ચાલો જરાક નાસ્તો કરી લઈ, કોઈ નાસ્તો કરવો હોય તો આવી જાઓ. અને હમણાં ત્યાં ઘરે અમે ત્યાં ફ્રી હોઈએ એમ, મારા પપ્પાને ટ્રેક્ટર રાખવાનું એ બધું ચાલુ હોય, તો કોઈ ફ્રી હોય તો આવો અમારા ઘરે મહેમાનમાં. ઓલી જો કાનો કાકો નિયન ને એ રમે હે ક્રિકેટ. આપણા ભાઈ. અને મમ્મીએ શાક વઘારી લીધું હે હવે.
શાક બે કરી લીધા, બાને બફલો ખાવો તો બફલો કરી દીધો. એ એકલું એ બધા કે બફલો કરી નાખો ને તો બધા નહીં કરે.
ઠીક હે.
તે આપણું બટેકાનું શાક કર્યું, બારું બફલો કર્યો, કાના કાકાને ગલકાનું કર્યું, ખીચડી અહીં મેલી બત્તી નાખી.
ના ના, કાલ તો આપડા આવે ટાણે જલાભાઈ રણકાર સંભળા હે.
ઓહો, એ કે હક મેલી એમાં બહુ ત્યાં જાય ને પછી પાછો આવે ને તો એ તો બહુ વાત કરે, કોઈ કંઈ કહે નહીં.
હા.
જોઈએ ખીચડી.
ભાઈ આજની સાંજ આપણી પડી ગઈ છે. વાયુવાળા ભાગના ચા માન પૂરા કર્યા છે. 7:05 થઈ છે અને જાવું છે નાવા, પછી જવાનું છે દૂધ દેવાના. આજે રાજુભાઈ ગયા છે આપણા જલાભાઈને તેડવા. તો કાલના બ્લોગમાં કદાચ એન્ડમાં જલાભાઈ આવવા જોઈએ એવી અંતકર છે, કેમ કે રાજુભાઈ કહેતા હું બપોર પછી આવી.
ચાલો હવે મારે દૂધ દેવા જાઉં તો ફટાફટ નાહી લઉં અને પછી દૂધ દઈ આવું. આપણે આ ઓડી વાળો ન્યા છે ને, ન્યા હાલતું હતું ટ્રેક્ટર, પણ ન્યા ઓલી નળીને બધું આડું આવ્યું ત્યાં આગળ વિખાઈ ગયું હતી. હવે મેં કીધું હાલો વહેલા નાહી ધોઈને દઈ આવું દૂધ.
હાલો, બા રોટલા કરવા બેઠા જ છે હવે.
હા, રોટલા બનાવી લઈ. આજ વહેલી બે ઘર નાખું. લાઇટનું કંઈ નક્કી ના હોય.
હા, અમારે હમણાં લાઇટમાં બહુ વાંધા પડે અને હાંજે કાયમ એકવાર જાય જ નહીં બા.
તાર મમ્મી એ કંઈક બીજું કરતી હશે તો એ વળી ઘડત ને પછી ભૂકો ખાતા.
હમ. ઠીક હા.
હું હાલો બનાવી નાખું. લાઇટ છે ને તાર ખાઈ ગઈ.
હા.
પછી આવ જાવ તા બહુ દી દી આઠમ છે ને આવ જાવ વધારે પડે.
હા.
કે આખો દી ગરમી ગવડી પડે, અટાણ માણસને કંઈક નિરાશ થાય, એવડી ગરમી પડે.
તઈ
વાહ, આ છે ને નવી કરી ને પછી લેતો જ હું ભૂકો કરવા.
હા હા
બા, પેલા ભાયા બાપુ રૂડી બા હતા હે, તઈ તમે બધા અહીંયાથી અહીંયા લઈને આવતા ને કામ કરવા?
હા, ત્યાંથી હાલી
હમ.
આવે ટાણે એમ છૂટતા.
ઠીક હા.
હા, પછી હાલીને ગાડું કોક સમય હોય ને નકર હાલીને જવાનું.
હા.
ને હવારે ત્યાં દી અહીં ઉગતો, ભતવા રોટલા બપોરના બધું લઈને આવતું રહેવાનું.
હા. હમ. હાથી ઘડીને આવો બધું સવારમાં.
ઘડી 4 વાગે ઉઠવાનું ને.
હે.
ને સિઝન હોય ને તો અહીં ત્યાં 3:30 ને 3 કામની બહુ એમ થાય ને, આપણે વાટની પીડ હોય
હમ. હા.
તો એના દાખલા જોઈએ ને તો ટાણે એમ થાય આમ મજા જ છે.
અટાણે મજા જ છે ને તઈ.
પાછું ભતવાર લઈ અને આમ દોડતું આવવાનું ત્યાંથી, એટલે પલેથી હાલીને આવવું
હમ. હા.
કે જટ હાલો બપોરના રોટલા તૈયાર કરીને જટ વાળીને કામ કરવા.
હમ.
ને તઈ માણસ બધા જતા ને,
હા.
કોઈને ઢુકડી વાળી હતી, કોઈને શેટી હતી, મોરી એ રીતનું હતું એમ કે તઈ માણસને નથી વાઢ હતા ને તે વહેલું જ ઉઠવું પડતું.
હમ. હમ. હમ.
કોઈ માણસને એમ નહીં કે મોડું. એ માંડવીના ભરું કરવાના હોય ને તો એમાં નાના નાના એને તે બધા ભાઈ ભેગા હતા ને તે સાંજે 30 ને 35 ભર કરવા જવાના ને સવારે 3 વાગે ઉઠી જવાનું.
હા. હમ. ઠીક હા.
એ રીતના માંડીને ભર કરવા જવાના. પછી હું ને જગા નાના છે ને ચા ના પીતા, ઓલા હધુભાઈ બાપા હે ને.
હા. હા હા હા.
પછી ગઈઢા નાની વાત ને એમ કે તમને હાકર દઉં, તો હાકર એ ભાવતી.
હા.
હવે હાકરના ઢીગલો પીડ્યો હોય તો નથી ભાવતો કોઈ.
તઈ તઈ નથી ભાવતી, પણ પેલાના જમાનો અટાણે કેટલો ફેર બા.
હા હા, તે હાકર એમ કહે કે તમે એ વાટાણ વહેલા કામ કરવા જામ તે ચા ના પીઓ ને તે હાકરનો એક કાકરો દઈએ એ ખાવાનો, એ બધા ચા પી લઈએ.
હમ. હા. હા.
તઈ ગઈ હતું એવું ને આમ વાયદે જ્યાં વકીડા માંડવી ઉપાડતા ને નાના ને દરબાર વાળું હતું, ઘટકા વાળું કેતા ને ઘટકા નામ દરબાર ને એ દહમાં એ જીગા હતી.
હમ. હમ. ઠીક આ.
ઘટકા વાળું કહેવાતું. જ્યાં હાજીબાઈના બાપાને એને ન્યા હતું, એ ગરાહિયા વાળું કહેવાતું ટૂંકમાં, આપણું ઘટકા વાળું કહેવાતું.
હમ.
હા, નાનાનું એ જ્યાં 9 વાગ્યા હતા ને અહીંથી 3 વાગે ગયા હતા હાથીડા, ટ્રેક્ટરો નતા.
હમ.
નાના ને રામનાના હે ને એ હાથી આપતા હતા. હા, ને માંડવી હાવ ફોરી તરી ગઈ માથે. ને પીની નાનીમાં હું અને જગા નાના ને આમ બધા ઉપાડવામાં કાના નાના ને બા નાના વડા નાના અને રામ નાના હાથી આપે, બે બળદની જોડું. જ્યાં 9 વાગ્યા ને તાતા એ માંડવી ઉપડી ગઈ.
ઓહો હે.
પણ ત્યાં આમ ઉતાવળ બહુ કરે, જગા નાના કોઈ પૂગતું નહીં.
હા. હમ.
હા, વખીડામાં.
હા.
પછી ઓલા હું કાના નાના આમ આમ એમ તો એ લેવા વાળા, પણ આમ એટલું લઈ ના હગે, પણ આમ તા બહુ કરે એ કે હવે તમને.
હમ. હમ.
અને ભીની નાની માને ત્યાં ફરેરા સડી ગયા હતા. ફરેરા એટલે હાયરું એની મેલી ને બીજી હાયરું લઈ લીધી ને તો એને એવા 4-5 ફરેરા થઈ ગયા હતા.
ઠીક આ.
ભૂગી પછી બિચારા થાકી ગયા હતી, ત્યાં હેઠે ઊભા હતા.
હમ.
હસતા હતા.
તમારા લગ્નમાં બા કેમાં આવી હતી જાન?
ટ્રેક્ટરમાં ત્યાં ટ્રેક્ટર જતા ને ત્યાંથી પછી એના બાપા ત્યાં એ જાન જતી ને એ ત્યાંથી બળદનું અટાણે કેમ કેમ જાનુમાં બળદું લઈ જાય ને એમ ત્યાં બધું ઝૂલું ને બધું પહેરાવતા.
હે. અને હા. હા. હમ.
પછી એમ કહે કે હવે જાન આવી ને તે હામિયા કરવાની કે બળદ લઈને જાય ના, એને પછી ગાડામાં હાલે.
વરરાજાને ની ને તો બાપુ ગાડામાં આવ્યા હતા.
બસ તઈ એમ જ હતું.
હે.
આમ અહીંથી ટ્રેક્ટર હોય ને કોઈને ખટારા હોય, આમ રિક્ષા નતા ટૂંકમાં.
ઓહો. હા, એમ નહીં, પછી કેમ અત્યારે ઘર ચોડું ને બધું પહેરે ને એમ તમારે તઈ શું પહેરવાનું હોય?
અમારે આમ જાડા લુગડા હતા, હું એ ઘરસોરું હોય, પણ અટાણા માયલું નહીં, તઈ માયલું હતું.
હા, એટલે આમ હાડી જેવું
આ હાડી જેવું, હાડી જેવું જ હોય તઈનું તો બધું એવું જ હતું. હું કે
તો અહીંયા હતું કંકુ પગલાન કરવાનું એ બધું
ના રે ના,
એ.
કંકુ પગલા હવે ના પરજાને બધાના એ દાયકા છે ને, દાયકા હોય ને
હા. હમ.
તઈ એવું હતું બધું.
જાનું હતી એ કોકની દીદી હતી ને કે રાત વાળી.
રાઈતે તે હાચી જાનું તેમ કે રાઈતે જ હોય.
હા, રાતની હતી જાન.
હમ. તમારી દીની હતી કે રાતની?
અહીં તો ઘેર રાતની.
ઓહો.
ને તઈ ગીતનું બહુ હતું.
હે.
એવી સાહત જાનડી ગોતે કે આખી રાત ગીત બંધ ના રહેવા જોઈએ.
હમ. હે.
તઈ આ સમા સમાના ની વડા ગીત હોય. આ અટાણે ફેશનિયાન હોય એમાં કઈ ગીત નતા.
હમ.
એમ તો ફેશનિયા અમુક હવે તો અસલ ના હોય, ના હોય, મજા આવે એમાં હોય.
હા હા, હતી. આ ત્રાજવા એ કઈ કરાવ્યા હતા?
એમ જેમ કઈ ગાતા તઈ
તયું ને તો તમારા હાથમાં મહેંદી નથી કરી? મહેંદી કરી હતી?
મહેંદી તઈ શું હોય મળે?
નથી.
મહેંદી કરે તો એ ઓલી આ મહેંદી આપણી હે ને એને કુટેડી એની મહેંદી કરતા.
<laughs> એ મારી મમ્મી વાત કરતા હતા કે આમ જેને હતા ને તો બહુ રાખતા હતા કે મહેંદી કોટાડે ને મુઠ્ઠી પકડીને બેહતા કે કેટલી વાર.
હા, પીઠા નાની મને ના ગમતી.
ઠીક. હા.
ને આમ અમે મહેંદી આ કરતી ને આપણે મહેંદીને વાટીને પછી આમ મુઠ્ઠી વારીને રાખવાનું.
હમ.
એ ના ગમતી. એમ કે મહેંદી કરાવી કી કે.
<laughs> હવે તા ઈ.
હવે તો એ જીવતા નથી ને કે જોતા હોય
<laughs>
ઈ મહેંદી આમ કહે કે સાચી મહેંદી ઈ છે.
હા, હાજી ઈ હે. ઈ હાચું.
હા, એ આપણે આ કુટેડીની મહેંદી કરો ને તો તમારા હાથ હાવ પીરા રેડ થઈ જાય.
હા હા. હમ.
સાચી મહેંદી ઈ છે. પાછા હવે બધાને આમ એટલી ફેશન આવતી જાય ને છોકરાનો દાયકો આવતો જાય.
હા. <laughs>
દાયકામાં દાયકો વધી બહુ ગયો ટૂંકમાં.
કર્યું કિને કે.
હા હા હા, માપે નથી, માપ બારું વયું જવા માંડ્યું.
હમ.
કઈ માપે હોત ને.
તો અહીં માપ બારું જાહે પછી જ ભગવાન આવીએ ને નીચે.
હા,
<laughs>
એવું છે તાણે હાવ.
જો આમ હસી મજા કરે, આમ ફૂલ ફેમિલી, જોઈન્ટ ફેમિલી હોય ને એમાં આવી રીતે જ મજા હોય. એ રોટલા કરતા હોય ને ઓલા કામ કરતા હોય ને માર જેવા વળી બેઠા બેઠા વાતો કરતા હોય.
હા, સાચી વાત.
હમ.
તો બધું હું માણસ હું નથી મોરના જીવન જીવવામાં મજા હતી.
અને આમ બધે ને મજા હતી હતી જ. હવે પેઢીને બહુ કઈ ખબર ના પડે. મોસ્ટ ઓફ જો અટાણ વિદ્યામાં બધાને ઈ જ ગમે. તમે જૂની વાતો કરો ને બધા, હા ઈ જ ગમે.
હા હા, પણ મોર કઈ આવું જ હતું બધું ને આમ બેહવાનું ને ઉઠવાનું ને ભલે આમ કામની રીતે કામે બહુ હતું કે સાધનો નહોતા કઈ.
હમ. હા. સાધનું નહોતા.
ને મજૂર કેવું હોય તો એમ કહે કે એ તો મજૂર તો કોકને ઘેરે જતા બેન, કોકની વાડીમાં.
હમ.
નકર અહીં જો આપણે એક વાર અહીંયા નાથા નાનાની વાડી છે, ત્યાંથી મજૂરો આવતા ને
હા.
પપ્પા ને એ બધા.
હા, રાજુ કાકો ને રેખાબેન ને બધા હિંકા ને પછી હું ભણવા જાય ગામમાં.
હમ. હા
પછી આમ તો થાકી જાય ટૂંકમાં, એટલે ભલે જાય ને હાલીને જવાનું ને હાલીને આવવાનું.
હા. હમ. એ તો વાતો કરતા હોય ને કે આમ બધા કે હાલીને આવતા હોય ને કે વળી કઈ કેરીયું જડે તો કેરીયું ખાતા હોય.
પછી આમ હા, હાલીને જવું ને હાલીને આવવાનું.
હમ.
પછી એ આમ બિચારા થાકી જાય, હાઈને પડે ને.
હમ.
ને તઈ માંડવી આપણે વેલડી માંડવી હતી ને તૂટી હતી બહુ.
હા.
ત્યાં હું બધું માલનું કરી લઉં, ભેહું દોઈ લઉં, રોટલાનું ને એ બધું બનાવી લઉં. ને બેનને એ આવીને અહીં કરે, પણ પછી અડધું કરે ને પછી તો એને લેસન હોય.
હા.
પછી એ વેટાણે અમારે માંડવીની આમ આખા ખેતરમાંથી ઓલી વેલડી માંડવી હતી ને તૂટી હતી બહુ, એ બધી ગુણી ભરવા જવાય.
હમ.
બાપાને એવું બહુ ઉકલતું નહીં ટૂંકમાં.
હા
પછી એક દી મારે કહેવાય ગયું કે બાપા, હું કહું જાઓ, હું કહું તમે ગુણિયું લેવરાવા, હું કહું ગાર્ડન ભરવા.
હા.
કે ના રે ના, હું નથી જવાનું. આમ તમે બીતા બીતા કહ્યું કે જો તમે જાઓ ને તો એમ બીજું કામ મારે થઈ જાય, ત્યાં ગુણી ભરવા લાગો ને તો.
હા, તઈ તમે એકલા જતા ને કા?
હા,
હા.
એટલે ના, હું તો નહીં જાઉં. તો થાવ પછી કામ કરી ને તીકણી પડામાં ને તઈ બધા તાર પપ્પો ને રાજુ કાકા ને એ આ બધા હે ને પાંચે પાંચ એ બધા એક સલિયું વીણીને જતા.
હમ. ઠીક.
એ માંડવી એવી તૂટી હતી ને સવારમાંથી હિરાવીને વયા જતા.
હા
એ વેલડી માંડવી હોય ને તૂટે બહુ, ડેડો હોય ઝીણો.
હા. ઝીણો, હા.
પછી એક સલિયું ભરાઈ જાય ને એને ભણવાનો ટાઈમ થાય ને તો એક સલિયું ભરી લેતા.
હમ.
ને હવે તો બેન ને તઈનું તો બધા એ પણ આમ તો એ માણસને મજા ને હવે ઝીણકું હોય ત્યાંથી માણસ આમ ચિંતામાં પડી ગયું.
હા.
હા,
તઈ આમ હાવ એવું જીવન, કઈ ચિંતા એવી નહીં એમ.
આ જીવન એવું હતું. હા, ને અટાણે તો આ ઝીણકા ઝીણકા જોતા જીયાન ને કેવડા હા હા પડી ગયા ને કે આમ ભણવા જવું જોહે ને બાલવાટીમાં જવું જોહે ને ભણાવવા જરૂરી પડે.
તઈ. હમ. જરૂરી જ છે આ જમાના પ્રમાણે તો.
અમાર જેવા અભણ રહી ગયા એને જો થોડું વહેમું છે ટૂંકમાં. અમારે આમ બીજું અમારે ભેગું કોક હોય ને એટલે આગળ જવું હોય તો વાંધો ના આવે, નકર તો આમ એકલા બહુ એટલું ના આપણે જઈ શકીએ, બધા ભણેલા હોય એ રીતનું.
હા હા. એ ગ્લાસ પેન્ટિંગ કહેવાય કા છે ને, એમાં દોરવું
ઘડિયાળ પૂરું કરી લીધું.
સરસ થઈ ગયું છે. અને આ જોતા કલરની પાર કાઢી છે ભાઈ. અમારા જમાનામાં ઓલી ના આવે બાર રંગ, શું કહેવાય, કઈ રંગોળી કહેવાય, મને નામે નથી ખબર.
નહીં આગળ
એ નહીં, ઢાંકણાવાળી અંદર.
એ જ ભાઈ.
હા, એ રંગોળી હોય 12 કલરની.
હા હા
હા, આ જો દેખાય છે હિરેનભાઈ, આ દેખાય? આ જો તો ભાઈ, ગજબના જમાનામાં આવ્યા છે. કંઈ વાંધો નહીં, શીખતા હોય અને એ બધું ટૂંકમાં એના કરિયરમાં આગળ કંઈ કામ આવે તો વાંધો નહીં, ભલે બગાડી દઈએ. બગાડવા સિવાયની રમત ના. આમાં જો મંડાઈ ગયા છે બેન, આ કાચમાં
હા, આવું આવું.
હજી તો શરૂઆત કરી છે. મારો રામ જાણે હું બનાવવાના હોય બેન, એ માટે બનાવવાનું. ભાઈ, આપણે દૂધ લઈ આવ્યા, યાર પાણી કરી લીધા છે અને હવે મારે જવું છે વિડીયો એડિટ કરવા માટે. હું ઊભા ખાટલે આપણે બહાર રહેશે કુદરતી. અને ઘરના બધા કેમણા જાય છે?
એને બધે જાઉં ગૂગલમાં.
બગરમાં બેહવા જાત્રા કરવા ગયા હતા ને, એના ઘરે બેહવા જાવ છે. તો હાલો, મસ્ત મજાની સાંજ થઈ ગઈ, લંબાવી દઈ અને વિડીયોનો કરી દઈએ આપણે એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.
Bye bye, જય શ્રી કૃષ્ણ.
Ram Ram.